ભગવાન પ્રત્યેની શ્રદ્ધા, એમાં કોઈ દિવસ નાસ્તિકપણું ના આવવા દેવું. ગમે તેટલું મોડર્નાઇઝેશન થાય તો આપણે એ આર્ગ્યુમેન્ટ કોઈ દિવસ સ્વીકાર નહીં કે મેં ભગવાનને જોયા નથી એટલે હું ન માનું, હું જે જોઉં, જે અનુભવું એવું માનું. તમને ખબર છે પૃથ્વી પર સૌથી આ અભણ આર્ગ્યુમેન્ટ છે? મેં ભગવાનને જોયા નથી એટલે હું નથી માનતો, એ પૃથ્વી પરની સૌથી અભણ અને મૂર્ખ આર્ગ્યુમેન્ટ છે. જે આર્ગ્યુમેન્ટ કરતો ને એને મારી પાસે લાવજો, એને 5 મિનિટમાં ચેન્જ કરી દઈશ સાયન્ટિફિકલી. આ બહુ મૂર્ખાભરી આર્ગ્યુમેન્ટ છે. તે ભગવાનને આંખોથી નથી જોયા, પણ બીજી રીતે કે તે તારા પત્નીનો પ્રેમ પણ ક્યાં આંખોથી જોયો છે? અનુભવ્યો છે ને હૃદયથી. સ્પાઉસ બેની પરસ્પર વાત કરું છું. Some things are to be felt and experienced. ઘણી વસ્તુ છે જીવનમાં અનુભવની વાત છે. આજુબાજુ બાજુ તમે કુદરત જો, તમને પ્રતીતિ આવે કે આ ભગવાન તંત્ર ચલાવે છે. 400 સાયન્ટિસ્ટ તાજ લેન્ડ્સ બાંદ્રામાં બેઠા હતા. I was there for a talk. The subject given to me was logic versus faith. અને 400 વૈજ્ઞાનિકો બેઠા હતા. મેં એમને એક જ પ્રશ્ન પૂછ્યો છે, એ પ્રશ્ન તમને પૂછું છું. મેં કહ્યું, પૃથ્વી એની ધરી ઉપર ફરે છે, એક્સિસ ઉપર. ધારો કે કાલે સવારથી સ્ટેગરિંગ ચાલુ થાય, કાં તો સ્પીડ વધારે પકડે, કાં તો અટકે, પાછી સ્પીડ પકડે, પાછી અટકે, એવું સ્ટેગરિંગ ચાલુ થાય તો ખબર છે પૃથ્વી ઉપર શું થાય? આજે આપણો દિવસ 23 કલાકનો છે, રાત 1 કલાકની. કાલે દિવસ અડધો કલાકનો, રાત 23.5 કલાકની. પરમ દિવસે દિવસ 18 કલાકનો, રાત 6 કલાકની. એના પછીના દિવસે દિવસ 4 કલાકનો, રાત 20 કલાકની, એવું બધું થવા માંડે. સ્ટેગરિંગ થઈ ગયું ને શરૂ? મેં એ સ્ટેગરિંગ શરૂ થાય તો તમે નાસાના બધા વૈજ્ઞાનિકો ભેગા થાઓ, National Aeronautics and Space Association America, European Space Agency અને આપણા ઈસરો, અને દુનિયાભરના બધા વૈજ્ઞાનિકો ભેગા થાવ, તો એ પૃથ્વીનું જે સ્ટેગરિંગ ચાલુ થયું છે, એક્સિસની આજુબાજુ ફરવાનું, એ પાના પકડ લઈને ગોઠવાયું લાગે છે? અને અહીંયા આપણે દિવસ રાતનું ઠેકાણું ના રહે, ક્યારે જમવું ને ક્યારે સૂવું એનો પ્રશ્ન થાય, તારીખ નક્કી ના થાય, બેયની, પગારની, દીકરીના લગ્નની તારીખ જ નક્કી ના થાય ને, કારણ કે સ્ટેગરિંગ ચાલુ થઈ ગયું. પણ મિલિયન્સ એન્ડ મિલિયન્સ ઓફ યર્સથી પૃથ્વી એક જ સ્પીડે ધરીની ગોળ ફરે છે. Somebody is managing the show. બાકી શક્ય નથી. હવે આપણે મોર્નિંગ વોક લેવા જાય છે, સૂર્યને એમ થાય કે આજે આપણે જરા આપણે મોર્નિંગ વોક લઈએ, અર્થને મળવા જઈએ, તો અમથા વખતે ઉનાળામાં શેકાઈ ગયા હતા આપણે. આ વખતે અમથા અમથા આપણે ઉનાળામાં શેકાઈ ગયા હતા કે નહીં?
Delhi cross 50, 52 સુધી પહોંચી ગયું હતું દિલ્હી. નાગપુર ક્રોસ 50. સવારના પોરમાં 9 વાગે તો 48 ડિગ્રી આવી જાય, માથું ફાડી કાઢે. હવે એ સૂર્યને મન થયું, ચલો આપણે જરા 5-50 હજાર કિલોમીટર નજીક વોકિંગ કરવા જઈએ, મોર્નિંગ વોક લઈએ પૃથ્વી પર. અને 5-5 હજાર કિલોમીટર એટલે ત્યાં તો મેચસ્ટિક ડિસ્ટન્સ છે. હા, મેચસ્ટિક હોય ને આટલી, એટલું ડિસ્ટન્સ કહેવાય સ્પેસમાં. જ્યાં લાઇટ યર્સમાં માપદંડ થતા હોય ત્યાં 5-5 હજાર કિલોમીટરની કોઈ કિંમત જ નથી, એક ડગલું જ કહેવાય. એક ડગલું નજીક આવે એટલે અહીંયા 70 અડી જઈએ. તો કરવાનું શું? એક એસી ના ચાલે. મિલિયન્સ ઓફ યર્સથી સૂર્ય અને પૃથ્વીનું ડિસ્ટન્સ મેન્ટેન થાય છે. Somebody is managing the show. તો શ્રદ્ધા રાખવી અને એ શ્રદ્ધા રાખીને તમે નામ સ્મરણ કરો. I am ending in 2 minutes with this talk. તમે એ શ્રદ્ધા રાખીને નામ સ્મરણ કરો તો સાયન્ટિફિકલી પ્રૂવ થયેલું છે કે ભગવાનના નામ સ્મરણથી તમને કેટલો લાભ છે. આપણા સત્શાસ્ત્રોમાં તો લખેલું જ છે કે મનની શાંતિ રહે, સ્થિરતા રહે, સ્વાસ્થ્ય સારું રહે. પણ મેં કીધું ને ઘણી વખત પછી આ મોડર્નાઇઝેશનમાં કે ના, હું એની વાત ના માનું, તો હું તમને ત્યાંની વાત કરું, કારણ કે આપણને ટેવ છે, આપણી વાતની અસ્મિતા આપણને ઓછી છે. યોગ કરવા, ગઈકાલે જ ઇન્ટરનેશનલ યોગા ડે હતો. યોગ કોઈ કહેતો નહીં કરવાનું, પણ યોગ અહીંથી અમેરિકા જાય, વાયોજી યોગની પાછળ બિગ ઇન્ફ્લેટેડ ઇગોઇસ્ટિક અમેરિકન એ લાગે, યોગા થાય, પછી અહીંયા પાછો ચટાઈ લાંબો કરીને પાછું કરવા માંડે. યોગની પાછળ બિગ ઇન્ફ્લેટેડ ઇગોઇસ્ટિક અમેરિકન એ યોગા થાય ને પછી એમ થાય કે ના ના, ત્યાંથી આવ્યું ને, આ લોકોએ એપ્રુવ કર્યું ને. એ હજી આપણી સ્લેવરીની માનસિકતા છે કે ત્યાંથી અપ્રુવલ આવે પછી હું કરું. કેટલો ભવ્ય વારસો છે આપણો. એટલે ભગવાનમાં શ્રદ્ધામાં આપણે આપણા સત્શાસ્ત્રોમાં આપણા મહાન સંતોના ઋષિમુનિ આપણે શીખવાડેલું છે. એની સામે કોઈ દિવસ argue, some things you walk by faith. તો 400 વૈજ્ઞાનિકોએ સ્વીકાર્યું કે સ્વામીજી, you are right, you have to walk by faith. વિશ્વાસથી જ તમે ચાલો. તમે લગ્ન કર્યા અને તમે જેની પરિક્રમા એટલે શું, પેલા ફેરા ફરતા હતા અગ્નિની સાક્ષીએ પતિ પત્ની, ત્યારે અડધે પહોંચે ને બંનેનો ડાઉટ શરૂ થાય કે હારું ચાલશે કે નહીં ચાલે, ચાલશે નહીં, હજી લાસ્ટ ચાન્સ છે. હા, તો એ વખતે બંને ઓપ્ટિમિસ્ટિક હોય ને, શું, we walk by faith, silver jubilee અને ગોલ્ડન જ્યુબિલી, અને ચાલી ગયું કે નહીં? એમ ભવિષ્યનું તમને દેખાતું નથી, પણ તમારે ઓપ્ટિમિસ્ટિક રહેવું પડે, હોપફુલ રહેવું પડે, પોઝિટિવ રહેવું પડે, તો એના ફળ તમને મળે જ છે. એમ ભગવાનમાં શ્રદ્ધા પણ નથી દેખાતી. પછી મેં આ સાયન્ટિસ્ટને એક સિમ્પલ આર્ગ્યુમેન્ટ કરી. હવે અત્યારે પણ આપણો આ કાર્યક્રમ પૂરો થશે, તમે બધા પોતપોતાના ઘરે જશો, તો તમારા વાહનની લાઇટ તમે ચાલુ કરશો તો અહીંથી સીધું તમારા ઘર સુધીની લાઇટ તમને દેખાવાની છે? નહીં. પણ તમને 10-15 ફૂટનું દેખાશે. તમે 10-15 ફૂટ વાહન આગળ ચલાવશો એટલે તમને પછી પાછું આગળનું 10-15 ફૂટ દેખાશે. એમ ભગવાનના માર્ગે અહીંથી સીધી વાત નહીં દેખાય, થોડુંક ચાલો પછી આગળની વાત દેખાશે.
થોડુંક ચાલવું પડે. અહીં બેઠા બેઠા કે નથી દેખાતા, પણ એમ નહીં દેખાય, એમણે નક્કી કરેલું થોડુંક ચાલ પહેલા. ઘરે બેઠા આપણને સામાન્ય ડિગ્રી પણ નથી મળતી એજ્યુકેશનની, એમની માટે સ્કૂલ જવું પડે છે, એની માટે ટેક્સ્ટ બુક્સ રાખવી પડે છે, એની માટે આપણા ટીચર્સ અને પ્રોફેસર છે. તો અહીંયા પણ મંદિર છે, ઇન્સ્ટિટ્યૂટ છે, સંતો છે, પ્રોફેસર છે, રામાયણ મહાભારત ગીતા છે, આપણી ટેક્સ્ટ બુક્સ છે. ત્યાં જવું પડે તો શ્રદ્ધા દ્રઢ થાય. એટલે તમે નામ સ્મરણ કરશો તો University of Philadelphia, University of પેન્સિલ્વેનિયામાં doctor H G કોઈંગ, doctor, એમણે આ રિસર્ચ કરી છે, એટલે સર્વે કર્યો. એમણે કહ્યું કે જ્યારે તમે નામ સ્મરણ કરો ત્યારે સાયકોન્યુરો સોફ્ટવેર્સથી એમણે બોડીમાં જે હાર્મોન સિક્રેટ થાય છે એના માપદંડ કર્યા અને હાર્મોન્સની બોડી ઉપર શું ઇફેક્ટ થાય છે. તો ડૉક્ટર એચ જી કોઈંગ અને ડૉક્ટર એન્ડ્રયુ ન્યુબર્ગ, આ બંને જણાએ કન્ક્લુઝન પેપર લખ્યું કે જ્યારે નાના બાળકો 5થી 12 વર્ષના હોય એ લોકો ભગવાનનું નામ સ્મરણ કરે છે ત્યારે 15થી 25% એની મેમરી પાવર વધી શકવાની શક્યતા છે. બીજું લખ્યું, જે ટીનેજર્સ હોય 12થી 22 વર્ષના યંગસ્ટર્સ, એ લોકોને 15થી 25% will power અને કોન્ફિડન્સમાં વધારો થાય છે. 12થી 22 વર્ષના હોય ને એ લોકોને will power અને કોન્ફિડન્સની બહુ જરૂર પડે, હો, કારણ થોડી થોડી વારે ડોલમ ડોલ થતા હોય, આ કરું કા કરું, આ કરું કા કરું. 12 to 22 is that age. 22થી 60 વર્ષના હતા, જે બહુધા આપણે અહીંયા બેઠા છીએ, એ લોકોને 15થી 25% વધારો બફર કેપેસિટીમાં, એટલે the capacity to absorb the shocks of life. જીવનના ઝાટકા આવે ને એ બધા આ ઉંમરમાં જ આવવાના છે, એ વખતે ખમી શકે છે ભગવાનમાં શ્રદ્ધાથી. અને છેલ્લી જે ગ્રુપ હતું 60થી 80 વર્ષની ઉંમરના ઓલ્ડ એજ અને એટલે રિટાયર્ડ અને ઓલ્ડ એજ પીપલ, એ લોકોને phenomenal 15 to 25% growth in their strength of immune system, એટલે રોગ પ્રતિકારક શક્તિમાં લાભ થયો. એટલે નામ સ્મરણ ત્યારે તમે ભગવાનનું કરો છો ત્યારે જે હાર્મોન્સ રિલીઝ થાય છે બોડીમાં, એનાથી શું શું લાભ લખ્યા? પહેલો, મેમરી પાવર વધે છે, બીજો તમારો will power વધે છે, ત્રીજો કોન્ફિડન્સ લેવલ વધે છે, ચોથું દુઃખ સહન કરવાની શક્તિ વધે છે અને પાંચમું રોગ પ્રતિકારક શક્તિ વધે છે. આ સાયન્ટિફિકલી પ્રૂવ થયેલું છે. મેં તમને નામ આપે, તમે ગૂગલ ઉપર જજો. આવા તો અનંત લાભ છે. માટે આપણે આ ત્રણ વાત પરિવારમાં કરી, સંસ્કાર, સેવા અને શ્રદ્ધા. આ ત્રણ વાત લઈને તમે આજે જજો. Thank you very much for patiently listening to me. આપ સૌ માટે ખૂબ ખૂબ પ્રાર્થના છે. સૌને જય સ્વામિનારાયણ.